નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે જે આવતા મહિને એટલે કે જૂન મહિનાની અંદર જે 7 મોટા લાભ થવાના છે તેમના વિશે આ વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબમાં કોઈપણ સભ્ય માસિક જે 15,000થી ઓછી આવક ધરાવતો હોય તો તેને એનએફએસએ હેઠળ આવરી લેવામાં આવશે અને ગ્રામ્ય વિસ્તારમાં માસિક 15,000થી વધુ આવક ધરાવતા હોય તો તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જાહેર કર્યો છે અને અત્યાર સુધી આવક મર્યાદા જે 10,000 રૂપિયા હતી હવે તેને વધારીને 15,000 રૂપિયા કરી દેવામાં આવી છે. તો રેશનકાર્ડ ધારકો માટે જે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, તો એનએફએસએ અંદર આવરી લેવા માટે જે દરેક કુટુંબોને એનએફએસએ હેઠળ આવરી લેવામાં આવે અને તેને પણ રેશનિંગનું અનાજ આપવામાં આવે તે માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જે આવક મર્યાદા જે 10,000 રૂપિયા હતી એને હવે વધારીને 15,000 રૂપિયા કરી દેવામાં આવી છે. જે શહેરી વિસ્તારમાં 15,000થી ઓછી આવક હોય તો તેને પણ એનએફએસએ હેઠળ આવરી લેવામાં આવશે અને ગ્રામ્ય વિસ્તારની અંદર 15,000થી વધુ આવક ધરાવતા હોય તો એમને પણ એનએફએસએ હેઠળ આવરી લેવામાં આવશે. ગરીબોને મળશે 10,000 રૂપિયા. તો ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે, જે હવેથી જનધન યોજનામાં ખેત મજૂરો અથવા તો મધ્યમ વર્ગના પરિવારોને 10,000નો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. તમારા ખાતામાં બેલેન્સ નહીં હોય તો પણ તમને આ 10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે અને તમારું જનધન એકાઉન્ટ એ 6 મહિના હોવું જૂનું હોવું જરૂરી છે. પહેલાં જે આ યોજના હેઠળ પહેલાં 5,000 રૂપિયાની જે ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવતી હતું, પરંતુ હવે તેને વધારીને 10,000 રૂપિયા કરી દેવામાં આવી છે. તો ગરીબો અને મધ્યમ વર્ગના લોકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે Jan Dhan Yojana હેઠળ 10,000 રૂપિયાની ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવી રહી છે. તમારા ખાતાની અંદર બેલેન્સ નહીં હોય તો પણ તમને આ 10,000 રૂપિયા આપવામાં આવશે. જ્યારે તમારે અચાનક પૈસાની જરૂર પડે તો તમે ઓવરડ્રાફ્ટની સુવિધાથી આ 10,000 રૂપિયા ઉપાડી શકો છો, પરંતુ તમારે જે જનધન ખાતું છે એ 6 મહિના જૂનું હોવું જરૂરી છે. પહેલાં ઓવરડ્રાફ્ટની સુવિધા જે 5,000 રૂપિયા આપવામાં આવતી હતું, પરંતુ હવે તેને વધારીને 10,000 રૂપિયા કરી દેવામાં આવી છે.
ત્યારબાદ વાત કરીએ તો રેશન કાર્ડને લગતી સેવાઓ વધુ સરળ, ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકારે નવો નિર્ણય જાહેર કર્યો છે. જે મુજબ નવું Ration Card કઢાવવું, નામ ચડાવવું, નામ કમી કરાવવું, ડુપ્લિકેટ Ration Card કઢાવવું વગેરે સેવાઓ હવે દેશભરના 3.7 લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટર જે સીએસસી સેન્ટરમાં પણ ઉપલબ્ધ થશે. આ સેવાઓ માટે હવે રાશનની દુકાન કે મામલતદાર કચેરીએ તમારે ધક્કા ખાવાની જરૂર નહીં પડે અને લાંબી કતારોમાં ઊભા રહેવું નહીં પડે. તો રેશન કાર્ડને લઈને જે ફરી મોટો નિર્ણય કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવ્યો છે કે રેશન કાર્ડની અંદર નામ ચડાવવું, નામ કઢાવવું અથવા તો ડુપ્લિકેટ Ration Card બનાવવું અથવા નવું Ration Card કરાવવું, જે રેશન કાર્ડના સુધારા વધારા હવે દેશભરના 3.7 લાખથી પણ વધુ જે સીએસસી સેન્ટરમાં તમે કરી શકશો. તમારે રાશનની દુકાન કે મામલતદારની કચેરીએ જવાની જરૂર નથી, ત્યાં તમારે ધક્કા ખાવાની પણ જરૂર નથી. તમે સીએસસી સેન્ટર પર જઈને આ દરેક સુધારા વધારા કરી શકશો. ઉજ્જવલા યોજના 300 રૂપિયાની સબસિડી લંબાવાઈ. તો કેન્દ્ર સરકારે ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપવાનો મોટો નિર્ણય લીધો છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી એ આગામી એક વર્ષ માટે લંબાવવામાં આવશે. હાલમાં સિલિન્ડરની કિંમત જે 955 રૂપિયા છે, પરંતુ આ યોજના હેઠળ 655 રૂપિયામાં મળશે, જે 300 રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. સરકાર પર વધુ એક વર્ષ સુધી સબસિડીની જે 12,000 કરોડ રૂપિયાનો બોજ પડશે. તો ઉજ્જવલા યોજના હેઠળ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ જે 300 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે તેને હજુ એક વર્ષ લંબાવવામાં આવશે. એટલે કે જો તમારા સિલિન્ડરની કિંમત 955 રૂપિયા હશે તો તમને 300 રૂપિયાની સબસિડી આપવામાં આવશે, એટલે કે તમને ગેસ સિલિન્ડર એ 655 રૂપિયામાં મળશે. તો આવી રીતે સરકારને આ સબસિડીથી 12,000 કરોડ રૂપિયાનો બોજ પડશે. ખેડૂતો માટે ખુશખબર, ઇફકોએ લિક્વિડ યુરિયા વિકસાવ્યું છે, જેને નેનો યુરિયા નામ આપવામાં આવ્યું છે. તે પાક માટે નાઇટ્રોજનની જરૂરિયાત પૂરી કરે છે. હવે આ નેનો યુરિયા પ્લસનું સુધારેલું સંકરણ પણ વિકસાવવામાં આવ્યું છે. નેનો યુરિયા પ્લસ જે વજન દ્વારા 16% નાઇટ્રોજન ધરાવે છે અને આ પ્રોડક્ટ માર્કેટમાં પણ ઉપલબ્ધ થશે. તેની અડધી લીટરની બોટલની કિંમત જે 225થી લઈને 240 રૂપિયાની વચ્ચે રહેશે. સરકારને આના પર સબસિડી પણ આપવી પડતી નથી અને આ અડધા લીટરની બોટલ એ 50 કિલોના યુરિયાના બેગ જેટલું કામ કરે છે, જે તેના સમકક્ષ કામ કરે છે. તો ખેડૂતો માટે જે મોટી અને મહત્વની ખુશખબર છે કે ઇફકો દ્વારા જે લિક્વિડ યુરિયા વિકસાવવામાં આવ્યું છે અને તેનું નામ નેનો યુરિયા આપવામાં આવેલું છે અને તેનું પ્લસ એ સંકરણ વિકસાવવામાં પણ આવ્યું છે, જે વજનમાં 16% નાઇટ્રોજન ધરાવે છે. અને આ પ્રોડક્ટ એ તમે માર્કેટમાંથી પણ લઈ શકશો અને તેના અડધા લીટરની બોટલની કિંમત જે 225થી લઈને 240 રૂપિયાની વચ્ચે રહેશે. અને આ અડધા લીટરની બોટલ એટલું કામ કરશે જે 50 કિલોની યુરિયાની બેગ કામ કરે છે તેટલું કામ આ અડધા લીટરની બોટલ નેનો યુરિયા કામ કરશે. ત્યારબાદ વાત કરીએ તો નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ જે NFSA 2013 હેઠળ નોંધાયેલા અને નહીં નોંધાયેલા તમામ રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. ઈ કેવાયસી માટે હાલ કોઈ સમય મર્યાદા નથી અને સાયલેન્ટ થઈ ગયેલા રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવે ત્યારબાદ જ અનાજનો જથ્થો મેળવી શકે છે. હવે પછી એક વર્ષમાં કોઈ અનાજનો જથ્થો લેવા નહીં આવે તો તેવા દરેક રેશનકાર્ડ એ સાયલેન્ટ કરી દેવામાં આવશે. અને અરજદારોને જો ઈ કેવાયસી કરાવવું હોય તો my ration application પર જઈને તમે ઘરે બેઠા ઈ કેવાયસી કરી શકો છો. તો NFSA જે 2013 હેઠળ જે નોંધાયેલા દરેક રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. જો તમે ઈ કેવાયસી નહીં કરાવો તો તમને જે અનાજનો જથ્થો નહીં મળે અને તમે એક વર્ષમાં જો અનાજનો જથ્થો લેવા નહીં જાઓ તો તમારા રેશન કાર્ડને એ સાયલેન્ટ કરી દેવામાં આવશે. ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સરકારે ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવાના નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. હવે તમારે સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલયમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી. તેના બદલે ખાનગી સંસ્થાઓ હવે ટેસ્ટ લેવા અને પ્રમાણપત્રો આપવા માટે અધિકૃત છે. આ નવો નિયમ 1 જૂન 2024થી લાગુ થઈ જશે. તેનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. તો ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને જે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જે તમારે ડ્રાઇવિંગ લાઇસન્સની ટેસ્ટ આપવી હોય તો હવે તમારે જે આરટીઓ જવાની જરૂર નથી. તેના બદલે ખાનગી સંસ્થાઓને પણ જેનું પ્રમાણપત્ર આપવા અને ટેસ્ટ લેવા માટે અધિકૃત કરવામાં આવ્યા છે. અને આ નિયમ એ 1 જૂન 2024થી લાગુ કરવામાં આવશે. તો તમે સંસ્થાઓ પાસે જઈને પણ તમે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશો અને ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવી શકશો.